નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પીએમ કિસાન યોજનાનો બાવીસમા હપ્તા વિશે. આ હપ્તામાં ઘણા ખેડૂતોને પૂરા ત્રણ હજાર રૂપિયા મળે છે, પરંતુ કેટલાક ખેડૂતોના નામ યાદીમાંથી કપાઈ પણ શકે છે. જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. વિડીયો અંત સુધી સાંભળો, કારણ કે એક નાની ભૂલ તમારા હપ્તો અટકાવી શકે છે. મિત્રો, તમે પીએમ કિસાનની અંદર લાભાર્થી છો, તમને પણ બે હજાર રૂપિયા મળે છે, તો આ વિડીયો ખાસ કરીને તમારા માટે છે. તો ધ્યાનથી સાંભળજો, જોજો અને વિડીયોને લાઇક કરજો. નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાથે સાથે મેં કોમેન્ટ બોક્સની અંદર વોટ્સએપ ગ્રુપની લિંક પિન કરી છે, ત્યાંથી મારા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈનિંગ કરી લેજો. ત્યાં આગળ હું ખેડૂતને લગતા ફોર્મ બહાર પડે છે તેની લિંક ત્યાં આગળ આપું છું, ત્યાંથી તમે ત્યાં ઓનલાઈન ફોર્મ તમારા મોબાઈલમાંથી ભરી શકો છો. તો ત્યાં વોટ્સએપ ગ્રુપની અંદર જોઈનિંગ કરી લેજો. તો ચલો વિડીયો હવે ચાલુ કરીએ. સરકારી અપડેટ મુજબ પીએમ કિસાન યોજનાનો બાવીસમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાનો છે. એટલે કે મિત્રો, બાવીસમો હપ્તો બે હજાર છવ્વીસની અંદર જાન્યુઆરી મહિનાની અંદર લગભગ જમા થવાનો છે, પરંતુ આ વખતે સરકાર દ્વારા લાભાર્થી યાદીની ફરી તપાસ કરવામાં આવી રહી છે. જે ખેડૂતોની માહિતી અધૂરી છે અથવા ખોટી છે તેમનું નામ બાવીસમા હપ્તામાંથી કાઢી નાખવામાં આવશે. એટલે કે મિત્રો, બાવીસમા હપ્તાની યાદી ફરી ચેક કરવામાં આવી રહી છે. જેનું જે ખેડૂતોની માહિતી અધૂરી છે તેવા ખેડૂતોના નામ નીકળી જશે. મિત્રો, હવે જાણીએ કે કોનું નામ કપાઈ શકે છે કે ખેડૂતે eKYC પૂર્ણ કરી નથી, જેનું આધાર નંબર બેંક ખાતા સાથે લિંક નથી, જેમના જમીન દસ્તાવેજ અપલોડ નથી, જેનું બેંક ખાતું બંધ છે અથવા ઇનએક્ટિવેટ આવે છે અથવા સરકારી નોકરી છે, આ ખેડૂતોને બાવીસમો હપ્તો અટકી શકે છે. હવે સારા સમાચાર એ છે કે જે ખેડૂતોની eKYC પૂર્ણ છે, આધાર કાર્ડ અને બેંક ખાતા સાચી રીતે લિંક કરેલ છે, જમીન વેરિફિકેશન પૂર્ણ થઈ ગયું છે અને અગાઉના હપ્તા મળ્યા છે, આવા ખેડૂતોને ચોક્કસ બાવીસમો હપ્તો મળશે. એટલે કે મિત્રો, જેનું eKYC પૂર્ણ નથી અથવા આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ શેડ્યુલ નથી, જમીન દસ્તાવેજ ખોટો છે, તેવા ખેડૂતોના નામ નીકળી જશે. બાવીસમો હપ્તો તેમને નહીં મળે બે હજાર છવ્વીસની અંદર. જેનું eKYC પૂર્ણ છે, બેંક એકાઉન્ટ આધાર કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે અને ખેડૂત નોંધણી કરાઈ છે, તેવા ખેડૂતોને બાવીસમો હપ્તો મળી જશે. મિત્રો, હવે વાત કરીએ તો આજે તમારું નામ કેવી રીતે ચેક કરશો? સૌપ્રથમ ગૂગલમાં જઈને પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ લખો. વેબસાઇટ ખુલ્યા બાદ બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરો. પછી તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરો. ગેટ ડેટા ઉપર ક્લિક કરતાં જ તરત જ દેખાશે કે તમારું નામ યાદીમાં છે કે નહીં અને બાવીસમો હપ્તો તમને મળશે કે નહીં. મિત્રો, એટલે તમારે સ્ટેટસ ચેક કરવા માટે ગૂગલની અંદર તમારે પીએમ કિસાન ઓફિશિયલની વેબસાઇટ ઉપર જવાનું રહેશે, બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખીને ત્યાં આગળ તમે જોઈ શકો છો કે બાવીસમો હપ્તો તમને મળશે કે નહીં મળે. સાથે સાથે એકવીસમા હપ્તાનું સ્ટેટસ પણ ત્યાંથી તમે ચેક કરી શકો છો. મિત્રો, ઘણા ખેડૂતો મિત્રો એક નાની ભૂલ કરે છે કે સમયસર eKYC update કરતા નથી અથવા બેંક વિગતો ચેક કરતા નથી. એટલે આજે જ તમારા સીએસસી સેન્ટર કે ઓનલાઈન માધ્યમથી અપડેટ કરી લો. જો તમારે ચેક કરવું હોય તો કે તમારું નામ બાવીસમા હપ્તામાં યાદીમાં છે કે નહીં, તો કોમેન્ટ બોક્સમાં ચેક લખો અને આવી જ મહત્ત્વની સરકારી યોજના અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.